વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ હ્યુમન સિસ્ટમ અપડેટિંગ પ્રોગ્રામના યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું ફરી એકવાર સ્વાગત છે. sri sri ભાઈ શ્રીના પ્રણામ. Journey of Soul, આત્માની યાત્રા. મનુષ્ય આત્મા અને મતલબ કે આત્મા પૃથ્વી ઉપર જાત જાતના અનુભવ લેવા આવે છે અને પોતાનો આંતરિક વિકાસ કરવા આવે છે. પૃથ્વી ઉપર વારંવાર આવી અને અલગ અલગ ચક્રો, અલગ અલગ સંભાવનાઓના અનુભવ લે છે અને એ વિકાસ કરે છે. તો આપણે ગયા વિડીયામાં જોયું કે Journey of Soul, આત્માની વિકાસ યાત્રાની અંદર એક બેબી આત્મા એટલે કે એક બાળક, શિશુ આત્મા. પછી આપણે જોયું એક ટીનેજ એટલે કે 7 વર્ષની આજુબાજુ, 7થી 12, 13, 14, 15 વર્ષ સુધીનો જે એક બાળક હોય, જે ટીનેજ હોય, એ ટાઈપનો જે આત્મા હતો, એ કેટેગરીનો આત્મા, એના વિશે વાત કરી. પછી યુવાન આત્મા. ચોથી કેટેગરી છે રચનાકાર, ક્રિએટિવ આત્મા. પાંચમી કેટેગરી છે મેચ્યોર આત્મા. આપણે ફરી એકવાર થોડો રિવ્યૂ કરશું કે શિશુ આત્મા એટલે કે હાવ બાળક જેવો આત્મા, ભલે એની ઉંમર ગમે એ હોય, પણ જો એનું પ્રકૃતિમાં હજી એનું કોઈ ડેવલપિંગ નથી થયું અને એ બધા જ અનુભવ એના બાકી છે, તો એ બાળક જેવો આત્મા બસ ખાલી જીવન જીવવું, ખાવું પીવું અને મેં અને મારા એમાં જ ચાલતો હશે. ધારો કે મજૂરી કરતા હોય તો એને એમ જ લાગે કે ભાઈ ખાવા માટે મજૂરી કરવી જ પડશે અને ખાવું અને રહેવું અને જીવવું અને મરી જવું, એના સિવાય બીજું કાંઈ હોય એવી એને કલ્પના પણ ન કરી શકે એમ. અને કદાચ એ ક્યાંક જોતા હોય, સાંભળતા હોય તો એનું મન ત્યાં એમાં લાગે નહીં એમ. એને એમ થાય કે હવે આ બધું મૂકો ને, ખાલી ખાલી આપણે ખાઓ પીઓ જલસા કરો. એટલે એ જીવન ટકાવી રાખવાના સર્વાઈવ એટલે કે પોતાની જીવનને ટકાવવું અને કમ્ફર્ટેબલ જીવનમાં જીવવું અને શારીરિક અને ભૌતિક સુખની કામનાઓમાં જ જીવન જીવે છે. એક્ઝામ્પલ તરીકે ધારો કે કોઈ એક વ્યક્તિ શિશુ આત્મા છે અને એના બીજા ભાઈઓ યા એનો પતિ યા એનો બાપો મહેનત મજૂરી કરી અને ફેક્ટરીઓ ચલાવી, દુકાન ચલાવી અને પૈસા કમાય છે અને આ વાપરે છે અને જીવન જીવે છે.
પણ એને એ ખ્યાલ નથી હોતો કે જે પૈસા કમાય છે એને કેટલું કષ્ટ પડે છે, એના માટે એને કેટલા કેટલા પાંપણા કરવા પડતા હશે, કેટલી મજૂરી અને મહેનત કરવી પડતી હશે. એ શિશુ આત્માને કશો બોધ હોતો નથી. પછી એ શિશુ આત્મા 40 વર્ષનો હોય, 50 વર્ષનો હોય કે 70 વર્ષનો હોય, એમાં એને કશી પડી હોતી નથી. તો આ એક લેવલ છે અને હજી એના જીવનના અનુભવો ઘણા બધા બાકી છે. એના પછીની કેટેગરી આપણે વાત કરીને કે ટીનેજ જેવો આત્મા એમ, તો એને જીવનમાં કાંઈક કરવું છે, એને આ કરવું છે, એને તે કરવું છે, એને એ બધું જ કરીને એને આગળ આવવું છે. એમાં એક ઈગો પણ છે, નામના કમાવાની ઈચ્છા છે, મારું, મેં કર્યું, હું કરીશ, આવા ભાવ જાગે એમાં. અને એનું ચિંતન પણ કરે, એનું સંશોધન પણ કરે, ઓબ્ઝર્વેશન પણ કરે અને જાત જાતની એવી ભાવના જાગે. આને કામના કહેવાય. આપણામાં ધર્મમાં છે ને કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો આજે આ કામના છે ને, જે એ કામના એ આ ટાઈપની હોય છે, આવા આત્માઓની અંદર હોય છે. હવે એ લોકોને એમ હોય કે ભાઈ એ દુકાન ચલાવશે, ફેક્ટરી કરશે, બધું કરશે એમ, તો એની અંદર એક અહંકાર હોય. એ અહંકાર બસ કરતો હોય કે હું મારા પરિવારને ચલાવું, પોસું છું, મેં ફેક્ટરી ઊભી કરી, મેં દુકાન ઊભી કરી, મેં એક ગાડી લીધી, મેં આ કર્યું, મેં આ કર્યું. એનો એને અહંકાર પણ હોય છે, મેં આ બધું કર્યું. અને એ કરે છે લોકો, પણ એને એ ખબર નથી હોતી કે બીજું પણ ઘણું બધું કરવાનું હોય છે. આવી રીતે આત્મા હોય છે. આ સેકન્ડ નંબરની આત્મા એટલે કે જે ટીનેજ ટાઈપની આત્મા, એનો વિકાસક્રમમાં સ્ટેપ બીજો કહેવાય. આ ટાઈપની આત્મા હોય છે. પછીની કેટેગરી આવે છે પુખ્ત એટલે કે જુવાન આત્મા, યંગ આત્મા. એ પૂરેપૂરી જવાબદારી સંભાળે છે પરિવારનું, પરિવારનું ધ્યાન રાખે, સામાજિક, પારિવારિક, નામના, કીર્તિ, સામાજિકનું સ્ટેટસ, પારિવારિક સ્ટેટસ, આ બધું જ એને ઈચ્છા થાય કે મારે કરવું જોઈએ એમ, એટલે પોતાની જાતને એક્સપોઝ કરે. બીજી કેટેગરી વાળી આત્મા છે ને જે એ સેલ્ફિશ ટાઈપની હોય, મને આમ મળવું જોઈએ, મને આમ મળવું જોઈએ, હું આમ કરીશ, મને આ કરવું હોય. ત્રીજી કેટેગરી એટલે જુવાન જે આત્મા છે એને બારે કરી અને દેખાવ ઊભો કરવો છે કે મેં કર્યું આ, મેં તમારા માટે આમ કર્યું, દુનિયાને દેખાવા માટે. હજી એને એ ખબર નથી કે હજી વિકાસની યાત્રા આગળ છે. પણ આ પણ એક પ્રકૃતિનો એક ચેપ્ટર છે અને એક સ્ટેજ છે. આપણે કોઈને નિંદા નથી કરતા, બસ આપણે જાણકારી મેળવી રહ્યા છીએ કે આવી આવી આત્માઓની લેવલ હોય છે. તો આપણી આજુબાજુ જે કાંઈ એવા માણસો હોય કે જે દુકાન, ફેક્ટરી બધું ચલાવતા હોય, એનો એક અહંકાર પણ હોય, મેં આ કર્યું, એનો બહાર દેખાડો પણ હોય. ચલો અમે 25 લાખની ગાડી લઈ આવ્યા, અમે આ 4 માળનો બંગલો બાંધ્યો, અમે આ કર્યું, છોકરાના લગ્ન મોટે પાયે કર્યા, હે નામના અને કીર્તિ આ બહાર હોય. એની અંદર જે મુખ્ય ભાવ દેખાવો હોય છે, દેખાવ કરી અને પોતાનો એક ઈગો મજબૂત કરે, આ જુવાન આત્મા છે. હવે જુવાન આત્માની અંદર એક બીજી કેટેગરી છે જે થોડીક અપડેટ થયેલી હોય છે.
એની અંદર એક ક્રિએટિવિટી પણ જાગૃત થાય છે, તો એ કાંક કરે છે. જે જુવાન આત્માની અંદર પણ એક અલગ કેટેગરી છે, જે પહેલા નંબરની કેટેગરી, એ પોતાના પરિવાર માટે અને પોતાના અહંકાર બસ બધું કરતા હોય. જુવાન આત્માની અંદર એક પેટા બીજી જે એક કેટેગરી છે, એ એક એવી છે કે હું આમ કરીશ, હું ક્રિકેટર બનીશ, હું સંગીતકાર બનીશ, યા હું આ કરું, મને આ કરવું, મને પેઇન્ટિંગ કરવું ગમે, મને આ કરવું ગમે, હું પરિવારને સંભાળીશ, આ બધું જે હું કરીશ એમાં થોડીક બીજાની સેવા હોય, થોડાકનું મનોરંજન હોય એમ, પણ એ થોડુંક હટકે કરશે. જગતનું જે ચીલાચાલુ છે ને એના કરતાં થોડોક આમ સાઈડમાં થઈને એ હાલશે અને કરશે. આ જે જુવાન આત્મા, યંગ આત્મા જે ત્રીજી કેટેગરીનો છે, એની પેટા બીજી કેટેગરી છે. આ માણસો બહુ સારા હોય છે એમ, પણ એ છતાં એ અંદર એક ભાવ જે છે એ સમષ્ટિરૂપ ભાવ નથી હોતો એમ. એની અંદર એક એવો ભાવ નથી હોતો કે ભાઈ આ મને જે લાભ મળ્યો હોય એ બીજાને પણ લાભ મળે, એવી એનામાં ભાવના નથી હોતી એમ. બસ પોતે દેખો. ધારો કે તમે જોતા હશો ને એમ, ઘણા બધા કલાકારો હોય, ઘણા બધા મોટિવેશનલ સ્પીકરો હોય, એ પોતાનું લેક્ચર ઠોકતા હોય, મોટિવેશનલ સ્પીચ આપતા હોય, એ બધું જ કરતા હોય એમ. એ તમને ખાલી જ્ઞાન આપે, પણ તમને એવું ના કે તમે પણ આ શીખો, તમે પણ આ કરો, તમારે પણ આ કરવું જોઈએ, એવું એ ન કરે. એટલા એ થોડાક સેલ્ફિશ હોય. એટલે એની અંદર એક હરીફાઈનો ભાવ હોય, એક હરીફાઈનો ભાવ હોય. હવે એમ કરતે કરતે જો એનો ચેતના આગળ વધી ગયા અને એના અનુભવ લઈ લીધા, તો એમાંથી એક ચોથી કેટેગરી જે અસલ રચનાકાર હોય. અસલ રચનાકાર એટલે કે એક એવી વાત કરે કે જે સામાન્ય મનુષ્ય નથી કરતા, એ કાંક અલગ કરે એમ કે મને એમ થયું કે મારે આ કરવું જોઈએ એમ, બહુ ઓછા લોકો કરતા હોય એવું જ કાંઈક શોધી કાઢે અને એમાંય લાગી જાય. અને એ શોધી કાઢે અને એની અંદર શરૂઆતમાં એને અહંકાર હોય એમ, પણ જેમ જેમ એ આગળ વધે, ચોથી કેટેગરીવાળો આત્મા જે અસલ જે રચનાકાર છે, જેને ક્રિએટિવ કહેવાય આત્મા, એ આત્માની અંદર જુએ કે મારી જે રચનાથી લોકોને પણ લાભ થવો ખપે. હું આ તો એમાં સાયન્ટિસ્ટ હોય, અમુક અમુક એવા સાયન્ટિસ્ટો હોય છે કે ભાઈ મને તો લાભ મળશે પણ બીજાને પણ લાભ મળશે, આને પણ લાભ મળશે, તેને પણ લાભ મળશે. હું કાંઈક એવું બનાવું કે જે જગતને કામ આવે, હું કોઈકની એવી સેવા કરું કે જગતને કામ આવે. આવી બધી વસ્તુમાં એની અંદર હોય, એમાં પોતાનો જે ભાવ હોય, પોતાનો પણ અંદર એક ઈગો હોય, પણ છતાં એ બીજાના માટે પણ એ કામના હોય. કોઈ સમાજ સેવા કરતા હોય, કોઈક કાંક કરતું હોય, કોઈક કાંક કરે, કોઈકને કાંક રચના કરવાની ઈચ્છા થાય, કોઈકને કાંક રચના કરવાની ઈચ્છા થાય, જાત જાતની ક્રિએટિવિટી એની અંદર જે લોકો હોય છે આ ટાઈપના, એ ચોથી કેટેગરીના રચનાકાર ક્રિએટિવ આત્મા હોય છે.
હવે એની અંદર એક પાંચમી કેટેગરી આવે છે, પ્રૌઢ આત્મા, એટલે કે મેચ્યોર આત્મા. એ તરફ ગતિ કરે છે. મેચ્યોર આત્મા એટલે કે એની અંદર બધું જ સ્થિર થઈ ગયું હોય. એને પહેલી કેટેગરીનો શિશુ આત્મા સમજાઈ ગયો હોય, બીજી કેટેગરીનો જે ટીનેજ આત્મા હોય એની એક્ટિવિટી પણ એ સમજાઈ ગયો અને એ આત્મસાત કરી લીધી હોય. પછી ત્રીજી કેટેગરીની અંદર સામાજિક અહંકાર, કામની જવાબદારી, પરિવારને પોસવું, સમાજ, આ તે બધા એની પણ એના અનુભવ લઈ લીધા હોય. પછી ક્રિએટિવિટી, જેને ચોથી કેટેગરી કહેવાય, જેને રચના કરી હોય ઘણી બધી, એના પણ અનુભવ લઈને પછી પાંચમી કેટેગરીમાં જ્યારે પ્રવેશ કરે છે આત્મા, ત્યારે એને એમ લાગે છે કે આ બધું એક ખેલ છે. હે, એને સમજાય છે કે આ બધું છે ને જે એક ખેલ જેવું છે, અને એની અંદર સ્થિરતા આવે. જ્યારે એની અંદર આવે સ્થિરતા આવે અને એને બધું સમજાઈ જાય, શિશુ આત્મા, ટીનેજ આત્મા, જુવાન આત્મા, ક્રિએટિવ આત્મા, એ બધું જ સમજાઈ જાય, આને અંદર આમ સિસ્ટમ ઠેકાણે આવે અને સ્થિરતા પ્રદાન થાય, આને પ્રૌઢ એટલે કે મેચ્યોર આત્મા કહેવાય. અને એ જગતને કાંઈક આપી શકે, એ કોઈકને જ્ઞાન આપી શકે, કોઈને સમજણ આપી શકે. અને એ લગભગ મોસ્ટ ઓફ છે ને જે એ હવે જગતના કલ્યાણ માટે જ કાર્ય કરતા હોય છે. આવી ટાઈપની એક આત્માઓ હોય છે, આને કહેવાય મેચ્યોર એટલે કે પ્રૌઢ આત્માઓ. પાંચમી કેટેગરી છે એ મેચ્યોર આત્મા. મેચ્યોર આત્માને બધું સમજાઈ ગયું, આપણે વાત કરીએ એમ, એટલે પછી એને એમ લાગે છે કે ભૌતિક જીવન સિવાય પણ બીજું કાંઈક જીવન છે જે જાણવા લાયક છે. એટલે પછી મહાપુરુષોનો સંગ કરે, મહાપુરુષોના લખેલા પુસ્તકો વાંચે, એને સમજવાનો પ્રયત્ન કરે. એને એમ લાગવા માંડે કે ભૌતિક જીવન સિવાય પણ કોઈ બીજું જીવન છે. એની ખોજ આરંભે અને એ એની પાછળ લાગી જાય, કોઈકની મુલાકાતો લે, ઘણું બધું એને ખબર નથી પડતી કે શું શું કરવું જોઈએ, પણ એ કરવા માંડી જાય છે. બસ એ ખોજમાં લાગે છે, આ કરવું છે, તે કરવું છે, મતલબ એ ભૌતિક જગતને સિવાય. તો સિદ્ધિઓ કેને કહેવાય, જ્ઞાન કેને કહેવાય, શાસ્ત્ર કેને કહેવાય, ઉપનિષદ કેને કહેવાય, યા એક વિજ્ઞાન સાયન્સ, આ અણુ પરમાણુ, આ તે સંસાર, મોહ માયા, પછી બ્રહ્માંડ, ગેલેક્સીઓ, ગ્રહો, નક્ષત્રો, આ બધું શું છે, એમાંથી એ જાણવાની ઉત્કંઠા જાગે. અને એમ કરી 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 કરીને એ કાંઈક જાણવાની ઈચ્છા કરે અને જાણવાની પ્રક્રિયા પણ કરે અને જાણવાની પ્રોસેસમાં એ લાગી જાય. અને એમ કરતે કરતે ધીમે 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 આગળ વધીને એ કદાચ જીવન પૂરું પણ થઈ જાય તો બીજા જીવનમાં પણ આવી જાય.
અને ત્યાંથી શરૂઆત પણ કરે. તો આવી રીતે એ જ્ઞાન, અલગ અલગ પ્રકારનું જ્ઞાન મેળવતે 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 પછી એક એ આત્મા એકદમ વૃદ્ધત્વ એટલે કે વૃદ્ધ આત્મા બને, જે છઠ્ઠી કેટેગરી છે. છઠ્ઠી કેટેગરી છે એક એટલે કે જે આજ્ઞાચક્ર, એક વૃદ્ધ આત્મા. વૃદ્ધ એટલે કે એ હવે એને બધું જાણી લીધું છે અને એ પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ ગયો, પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ ગયો. એને જીવન જાણ્યું, એને બાળક જાણ્યું, એને ટીનેજ જાણ્યું, એને યંગ આત્મા જાણ્યો, એને ક્રિએટિવ આત્મા જાણ્યો, એને મેચ્યોર આત્મા જાણ્યો, એને જ્ઞાન પણ લીધું, બ્રહ્માંડનું, યુનિવર્સનું, ભગવાનનું, આત્મા, પરમાત્મા, બધું જ જ્ઞાન મેળવી મેળવી મેળવીને એ છેલ્લી બાકી વૃદ્ધ થયો. વૃદ્ધ થયો એટલે કે એકદમ પાકો થઈ ગયો અને પછી એ સ્થિર થઈ ગયો. જે કેટેગરી છે છઠ્ઠી કેટેગરી, અને એ છે આપણી આજ્ઞા ચક્રમાં. જે જ્ઞાન મેળવવાની જે કોશિશમાં લાગેલા છે એ પાંચમી કેટેગરીવાળા છે, એ છે વિશુદ્ધ ચક્રવાળા. જે રચનાકાર છે, જે રચનાકારો છે અને જે રચનાઓ કરે છે વિશિષ્ટ, એ છે અનાહત ચક્રવાળા. જે યંગ આત્માઓ છે એ છે મણિપુર ચક્રવાળા. જે એક ટીનેજ કેટેગરીવાળા છે, મને આમ કરવું હે, મેં આમ કરવું હે, મને આમ કરવું હે, આ જે છે એ સ્વાધિષ્ઠાન ચક્રવાળા છે. અને પોતે ખાલી જાનવરને ઘોડે જીવવું અને જીવન પસાર કરી દેવું, આ છે શિશુ આત્મા. હવે આ શિશુ આત્માથી લઈ, એટલે કે મૂલાધાર ચક્રથી લઈ સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધ, આજ્ઞાચક્ર, આ બધી યાત્રા કરતાં કરતાં લગભગ કેટલાય જન્મો લાગે. નેચરલ લગભગ બહુ બધા જન્મો નીકળી જાય અને એમાંથી અનુભવ લેતે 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 આગળ વધતો જાય, આગળ વધતો જાય અને આગળ વધતો જાય. હવે પહેલી વસ્તુ એ છે કે જ્યાં સુધી એ અલગ અલગ જન્મોને લઈને એ કોઈ પણ જન્મની અંદર છઠ્ઠી કેટેગરી સુધી એટલે કે વૃદ્ધ આત્મા સુધી ન પહોંચે ત્યાં સુધી એનું અનંત કાળનું ચક્ર ચાલુ રહેશે. હવે છઠ્ઠી કેટેગરી જે છે, જેને વૃદ્ધ આત્મા કહેવાય, એ જે ત્યાં પહોંચવાની કોશિશમાં એ સ્વયં પહોંચી નથી શકતો. એ પાંચમી કેટેગરી સુધી પહોંચી શકે, પોતાના પુરુષાર્થ અને બળથી એ પોતે પોતાની રીતે પહોંચી શકે. પણ છઠ્ઠી કેટેગરી એટલે કે વૃદ્ધ આત્મા સુધી પહોંચવું હોય, આગળ ચક્ર સુધી પહોંચવું હોય, તો કોઈ જાગેલી વ્યક્તિ યા એ છઠ્ઠા ડાયમેન્શનમાં જે વ્યક્તિ હોય છે ડેન્સિટીમાં, જે આગળ ચક્ર સુધી પહોંચી ગયેલી વ્યક્તિ હોય, એના જીવનમાં આવે અને એનો સંપર્ક થાય અને એ ચીજોને યોગ્ય રીતે વર્તે અને શિશુ આત્મા, ટીનેજ આત્મા, યંગ આત્મા, ક્રિએટ આત્મા, એ બધાને એ યોગ્ય ન્યાય દે અને સમજી લે કે આમાં કરવા જેવું છે શું એમ, ત્યારે એ છઠ્ઠી કેટેગરી એટલે કે વૃદ્ધ આત્માની કેટેગરીમાં સ્થિર થાય. ત્યાં દ્વંદ મટી જાય છે એમ. ત્યાં એને એમ લાગે કે છે કે આ બધું એક જ છે, એ આ બધું હું જ છું, અને એની અંદર ન કોઈ દ્વંદ રહે છે ને આ છે, પણ છતાં એ પોતાનું એક અસ્તિત્વ એની અંદર રહે છે. સાતમી કેટેગરી જેને પરમાત્મા અનંત આત્મા કહેવાય. અનંત આત્મા મીન્સ પરમાત્મા, એ છેલ્લી કેટેગરી છે અને એ બહુ મોડી આવે છે. એની અંદર એને એમ જ થાય છે કે જે છે એ હું છું, અહમ બ્રહ્માસ્મિ, હું જ છું બધું, અહીંયા બીજું કોઈ છે જ નહીં એમ.
છઠ્ઠી કેટેગરીમાં યા હું છું યા તું છે. પાંચમી કેટેગરીમાં જ્ઞાનની પ્રક્રિયા ચાલુ છે. પણ સાતમી કેટેગરીની અંદર મારા સિવાય કોઈ નથી, જે છે એ હું છું, એ અહમ બ્રહ્માસ્મિ છે. તો આવી રીતે આપણે જાણકારી મેળવી કે ભાઈ Journey of Soul, આત્માની યાત્રા આવી રીતે આગળ વધે છે. અને દર્શક મિત્રો, હજી પણ આપણે આની ઉપર એક વિડીયો બનાવશું કે આ જે બધી કેટેગરી છે એને હજી વિસ્તૃત ચર્ચા કરશું. મેં અત્યારે જે ચર્ચા કરી છે એ મોટી મોટી છે, હજી એક એક કેટેગરી છે એની અંદર ડીપમાં જઈ અને થોડીક વધારે પણ ચર્ચા કરી શકાશે. અને તમે આ જોતા રહેજો ચેનલ વાઇટલ ફોર્સ 3. તો દર્શક મિત્રો, તમે આ ચેનલને બહુ બધી સબસ્ક્રાઈબ કરજો, એને તમે શેર કરજો, કારણ કે આ જ્ઞાન બહુ અમૂલ્ય છે. કારણ કે નજીકના ભવિષ્યમાં જ આપણને ઘણી બધી વસ્તુની જરૂર પડવાની છે. એટલે જે લોકો ખાસ કરીને બેબી આત્મા છે અને ટીનેજ ટાઈપની આત્માઓ છે અને યુવાન આત્માઓ છે, એને સમજી જવાનું છે કે કમસે કમ આપણે આ મનુષ્ય જીવન છે, આ મરીએ એના પહેલાં આપણે ચોથી કેટેગરી એટલે કે રચનાકાર, કાંક ને કાંક કરવું છે, એમ કાંક ને કાંક કરવું છે, હટકે કરવું છે, અલગ કરવું છે, એ કરવાનું શરૂઆત તમે કરી દેજો. જો તમે એની શરૂઆત કરી લીધી આ જન્મની અંદર કાંક કરવાની, એની અંદર સમજવાનું પણ આવી જાય, ફિઝિકલ એક્ટિવિટી આવી જાય. તમારી પાસે ખાસ મિશન હોવું જોઈએ જે સાંસારિક મિશન સિવાયનું હોવું જોઈએ. તમે જ્યાં સુધી ચોથી કેટેગરી, આ ત્રીજી કેટેગરીમાં છો ત્યાં સુધી તમારી બધી જ એક્ટિવિટી સાંસારિક જ હશે. પણ જ્યારે તમે રચનાકારની અંદર પહોંચશો, તમે કાંઈક અલગ હટકે કરશો, ત્યારે તમે અડધો સંસાર અને અડધું બીજું જે નથી દેખાતું એ, મતલબ જે અજ્ઞાત છે, જે પરમાત્માના પ્રદેશો છે, જે જીવનના બીજા આયામો છે, એમાં તમે પણ સમજવાની કોશિશ કરશો. પણ એ જ્યાં સુધી તમે રચનાકાર નામની આત્માના સ્ટેજ ઉપર નહીં પહોંચો ત્યાં સુધી એ કામ આવશે નહીં. હવે તમે તમારી જાતને પૂછજો કે તમે ખરેખર કઈ કેટેગરી ઉપર છો? તમે શું રચનાકાર એટલે કે તમે કશું કરવાની ચીજોમાં છો? તમે જે હમણાં સુધી કર્યું છે એ ફક્ત ભૌતિક જીવન માટે કર્યું છે, પણ તમે કાંક આત્માના કલ્યાણ માટે કાંક કર્યું છે, એના માટે તમે શું કર્યું છે? અને એ તમે જે કર્યું છે એ તમે જગતને આપવાનો પ્રયત્ન કર્યો છે. એમાં જગતને આપવાનો જો પ્રયત્ન શરૂ થશે તો જ તમે ચોથી કેટેગરીમાં સ્થિર થશો, તો જ તમારી રચના છે એ પરફેક્ટ થશે અને પછી જ પાંચમી કેટેગરી એટલે જે જ્ઞાન તમને અનાયાસ મળતું રહેશે. આ એક સિક્વન્સ છે.
બધાને પરમાત્માએ મુક્ત વિલ આપી છે, મુક્ત સંકલ્પ શક્તિ આપી છે. બસ તમે આને સમજવાની કોશિશ કરજો. આ વિડીયોને એકવાર જુઓ, બે વાર જુઓ અને પાંચ વાર જુઓ અને જોઈ જુઓને ચિંતન કરજો કે ખરેખર કાંક કરવા જેવું છે. અને ફરી આપા મળશું. હજી આ કેટેગરીઓને આપણે ડીપથી જોશું અને સમજવાનો પ્રયત્ન કરશું અને આગળનો વિડીયો આવે ત્યાં સુધી આપણે વિદાય લેશું. નમસ્કાર. પરમાત્મા બધાનું કલ્યાણ કરે અને આપણે જ્ઞાનને પ્રાપ્ત બનીએ અને પરમાત્માની સેવા કરીએ અને આપણી પણ સેવા કરીએ. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.